ગાંધીનગરમાં PI બરકત અલી ચાવડા સામે છેતરપિંડીનો ગંભીર આરોપ લાગતા વેજલપુર પોલીસમાં એફઆઈઆર નોંધાઈ. અમદાવાદ શહેરમાં ફરીવાર રક્ષક જ ભક્ષક બન્યાની શરમજનક ઘટના સામે આવી છે. હાલ ગાંધીનગર ખાતે ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર બરકત અલી ચાવડા સામે છેતરપિંડીનો ગંભીર આરોપ લાગ્યો છે. ઓગણીસ વર્ષીય યુવતીએ પીઆઈ દ્વારા લિફ્ટમાં શારીરિક અડપલા કર્યાની ફરિયાદ નોંધાવતા પોલીસ તંત્રમાં ખળભળાટ મચી ઉઠી છે. મળતી માહિતી મુજબ, ઘટના શહેરની એક બિલ્ડિંગની લિફ્ટમાં બની હતી. યુવતીના જણાવ્યા મુજબ, લિફ્ટનો દરવાજો બંધ થતાં જ પીઆઈ બરકત અલી ચાવડાએ તેની એકલતાનો ગેરલાભ લઈ ખંભા પર હાથ મૂકીને શારીરિક અડપલા કરવાનો પ્રયાસ કર્યો હતો. લિફ્ટ છઠ્ઠા માળે પહોંચતા અન્ય લોકો ચડતા જ પીઆઈ તાત્કાલિક ત્યાંથી નીકળી ગયા હતા. અચાનક બનેલી આ ઘટનાથી યુવતી ગભરાઈ ગઈ હતી, પરંતુ હિંમત કરી તેણે તરત જ એકસો એક્યાસી અભયમ હેલ્પલાઇન પર કોલ કરી સહાય માંગી. ફરિયાદના આધારે વેજલપુર પોલીસે પીઆઈ બરકત અલી ચાવડા સામે ગુનો નોંધ્યો છે અને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. ઉચ્ચ પોલીસ અધિકારીઓએ પણ મામલે તટસ્થ તપાસ શરૂ કરી દીધી છે. શહેરમાં પોલીસકર્મી સામે ગંભીર આરોપો ચર્ચાનો વિષય બન્યા છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.